ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
લુકના શુભ સંદેશમાંથી વાંચન, અધ્યાય 16, કડી 1થી 8. વળી ઈસુએ શિષ્યોને કહ્યું, એક શ્રીમંત માણસ હતો. તેનો એક કારભારી હતો. તે મિલકત ઉડાવી દે છે એવી ફરિયાદ તેને કાને આવી હતી. આથી તેણે તેને બોલાવીને કહ્યું, આ હું તારે વિશે શું સાંભળું છું? તારા કારભારનો હિસાબ રજૂ કર, કારણ હવે તું કારભારી નહીં રહી શકે. તે કારભારીએ મનમાં વિચાર્યું, મારો શેઠ મારી પાસેથી કારભાર લઈ લેવા તૈયાર થયો છે, તો મારે શું કરવું? કોદાળી ચલાવવા જેટલું મારામાં જોર નથી અને ભીખ માગતા મને શરમ આવે છે. હવે હું સમજ્યો કે મને કારપદેથી કાઢી મૂકે ત્યારે લોકો મને પોતાના ઘરમાં આશરો આપે એ માટે મારે શું કરવું? પછી પોતાના શેઠના દેણદારોને એક પછી એક બોલાવીને તેણે પહેલાને કહ્યું, મારા શેઠનું તારે કેટલું દેવું છે? પેલાએ કહ્યું, 100 કુપ્પા તેલ. કારભારીએ કહ્યું, આ લે તારું ખાતું ને બેસીને ઝટ 50 લખી નાખ. પછી બીજાને કહ્યું, અને તારે કેટલું દેવું છે? તેણે કહ્યું, 100 થેલા ઘઉં. એટલે તેને કહે છે, આ લે તારું ખાતું અને 80 લખી નાખ. અને શેઠે એ લબાડ કારભારીને વ્યવહાર કુશળતાથી કામ લેવા બદલ શાબાશી આપી. પોતાના જેવા માણસો સાથેના વ્યવહારમાં દુનિયાદારીના જીવો જેટલા વ્યવહાર કુશળ હોય છે તેટલા ઈશ્વર પરાયણ માણસો નથી હોતા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
જય ઈસુ વાલા ધર્મજનો. આજના શુભ સંદેશનું છેલ્લું વાક્ય, માણસો જેટલા દુનિયાવી વ્યવહારમાં ચતુર હોય છે એટલા ઈશ્વર પરાયણ નથી હોતા. મારા વાલા ધર્મજનો, આજે એક દ્રષ્ટાંત દ્વારા ઈસુ આપણને પડકાર આપે છે. ફરી એકવાર આપણને પડકાર મળે છે. દ્રષ્ટાંતનું શીર્ષક છે લબાડ કારભારી. પણ આવું દ્રષ્ટાંત કેમ? એ કારભારી લબાડ હોય છે, માલિકનું ખોટું કાવું દાવું કરે છે અને માલિક કહે છે હવે તને કાઢી મૂકવામાં આવશે, ત્યારે બેસી રહેતો નથી, એ નાસીપાસ થતો નથી. એ શું કરે છે? જેનું દેવું હોય છે બધાને બોલાવે છે અને બધાનું દેવું અડધું કરી દે છે. વિચાર એટલો જ છે કે ભવિષ્યમાં કદાચ મને એ લોકોના ઘરે આશરો મળી જાય, અહીંયાથી તો નોકરી ગઈ. આવું દ્રષ્ટાંત આપણી માટે કેમ? કદાચ આપણે ટ્રેન બસ પકડવાની હોય તો સમયસર નથી જતા, દોડતા નથી, પણ કદાચ એ જગ્યા પર મિસમાં જવાનું હોય કે પ્રાર્થના માટે જવાનું હોય કે રોસાળ બોલવા માટે જવાનું હોય, 5 મિનિટ 10 મિનિટ ચાલે, ચાલશે. કદાચ કોઈ મીટિંગ માટે, ચર્ચની અગત્યની મીટિંગ માટે આપણને બોલાવ્યા હોય, 15 મિનિટ લેટ ચાલશે, પણ કદાચ ઓફિસની મીટિંગ હોય તો 10 મિનિટ પહેલા.
મારા વાલા ધર્મજનો, આજે એ કારભારી આપણને શીખવાડી જાય છે કે જો આપણે ચતુરાઈ દુનિયાવી વ્યવહાર માટે વાપરતા હોય તો ઈશ્વર પરાયણતા માટે કેમ નહીં? આજે માતા ધર્મસભા સંત વિલીબ્રોડનો પર્વ ઉજવે છે. એવા સંત જેમને એશોઆરામની જિંદગી હતી, ઇંગ્લેન્ડમાં જન્મ્યા, પણ એ જિંદગી છોડીને પોતાના મળેલા દાનોનો ઉપયોગ કર્યો, જે તાલંત ઈશ્વર તરફથી મળ્યા તેનો ઉપયોગ કર્યો. નેધરલેન્ડની અંદર તેમણે ઉપદેશ આપવાનું શરૂ કર્યું. ઘણી શાળાઓ, મિશનરી, બધી જ બિલ્ડિંગો તેમણે ઊભી કરી જે ઈશ્વરને લગતી હતી, જ્યાં લોકો આવીને ઈસુ અને ઈશ્વર વિશે શીખતા હતા. કેમ એશોઆરામની જિંદગી મસ્ત નહોતી? પણ ના, ઈશ્વરે આપેલા તાલંતનો સાચો ઉપયોગ કર્યો. એમણે સાચા સંબંધો બનાવ્યા અને એ સમયમાં ઘણી રીતે એમણે ઈશ્વર પરાયણતાને આધીન રહીને ઈશ્વર માટે ઘણું કાર્ય કર્યું. આજે આપણી માટે પડકાર છે. ઈશ્વરે આપણને તાલંત આપ્યા છે, આપણે એમની માટે ઉપયોગ કેટલો કર્યો? જય ઈસુ.